હાલો, મારે હે ને અટાણે બનાવવાની હે ભાખરી.
હજી આજ પણ નથી જોતો ને કાલે નથી જોતો.
તો જોતો હોય તાર કીધો એક દી અગાઉ તે વાલ ખોલ નાખા.
હે?
ઘડી વાર્તા થતું હતું કે હાથી છોડાય છે, પણ ન વાંધો આવ્યો.
બે થોડા થોડા ચાણી ભોગી લઈએ તો હાથ થાય તો નહીં એટલે બસ.
ની હાઈટમાં માતા હે ને હવારે ખખડ ભખડ છે, વરસ મેં ઈ જ થાય. એ કે અમે મોર થઈ જાય તો મેં કે હું તમારે મોર થઈ જાય, લ્યો તમે હાકેલો. ઈ કે
કઈ વાંધો નહીં, ઘણી વાત જરૂર છે બેન. આ તો ચાલે બાપુ.
હા, ઈ તો હે આવ્યો તી કામ કરીએ ઈસ કીએ ને.
ઈ છે ને.
બે દીતા મેં જોતો જ નથી કે કો ખવાના પોરમાં ઈ કેતો તો બે દીતા મેં જોતો જ નથી. અખવા મરસાનું ભરેલ મરસાનું કેદું કેદું નથી કર્યું.
હા ભાઈ બે હાય. હમ.
તો ડેટું થઈ જાય, તો ડેટું થઈ જાય.
ડ્રેગન ફ્રૂટ. હાલો, ધોરીડા હે ને અટાણમાં જૂતે ગા હાથી હાંકવાનું હે. સીતારામ બધાને સાડા સાત વાગે ગા ને ધોરીડાની જો અટાણમાં હે ને હાથી જોડવાના હે. કપાસમાં કાલે અડધા કપાસમાં પારા સડે ગા. હવે રાપા હાકી હતી, બપોર પછી પારા સડાવ્યા. તો અટાણે આજે ઈ જ કરવાનું હે, બપોર સુધી રાપ હાકીએ, બપોર પછી પારા સડાવવાના હે. જો મેં સડાવવા દે તો તો જો અટાણમાં હે ને ડમ ડોર થઈ ગયું. ઘડીક વાર સાટા આવ્યા, પાછું તો કંઈ હે નહીં. એ વાગાહી ઢુકડી આવતી જાય, હાઈટમાં ઢુકડી આવતી જાય. હવે કામ કરે કાંઈ નક્કી ન હોય આનું. દવાઈ છાંટવાની વાતો હાલે, કાલે લગભગ દવાઈ છાંટવાની થાહે, મેં નહીં હોય તો તો આડું હે. આજે અટાણે સુમાહામાં તો આમાં કાં વરસાદ માથે આધાર હોય કામકાજ ને બાકી બધા હે ને ઊભા અટાણમાં, એને કંઈ કોઈને નાખ્યું ને. અને હાલે બરધું ને આજે ખડ નાખ્યું હતું ને તેને ઓગીટ પડી હતી નાખી. તમારે ટીનું ને હાલે બધું બિસાડીને બધાને ઓગીટ ખાઈ જાય ને. પછી હે ને આણે સાયર વાઢે ને નાખવીને હમણાં હે ને આણે હુકલ બંધ કર્યું. બરધું હાથી જોડવા હોય ને તેને હવારી એક નેણ કરે. હવે ખારીયું માંડવી થોડા થોડા હે તે હું કંઈ એલી થાય ને તો હાથમાં માથે નાખવા થાય. એ પછી ઘડીક રે ને સાયર વાઢે ને નેણ કરી દે. હટણમાં ત્યાં ઠારાઈ થોડીક આવી હતી ને પાછા સાટાઈ આવે તે નીકળું પાણી જ ઉડે ને ડાયરો આરામમાં છે. એવું હાલે કામકાજ ને મેં વાહિંદા કરી લીધા ને ફરિયામાં વાર્યા જાડા મોટા. ઘડીક વાર ઠાવકાવ્યા, સાટા આવતા હતા તે એટલા મોટું મોટું ઝટપટ વાર લીધું ને એમાં બરધું ખીલા વાર્યા, ઓયલું ફર્યું રેગું.
હાલો, મારે હે ને અટાણે બનાવવાની હે ભાખરી. ગેસ ઉપર તાવડી મૂકી દીધી, ગેસની તાવડી હે ને ફૂટે ગઈ. મેં જ એક દી ફોડી. ગેસ ઉપર તાવડી પડી હતી, સાવણું કરતી હતી, સાઈડમાં ઘડીક વાર મૂકીને પાછી આવીને દવા કાંધે ઉપર કંઈક લેવા ગઈ ને તો પગ મૂકી દીધો તાવડીમાંથી. ત્રણ શિયાર કઈશ ને કરી નાખ્યું.
સાકી તો
ના ના, ભાખરી બનાવવા આજે ને આજ ને મણી મન થયું ભાખરી ખાવાનું, નકર કાંઈ તો નથી બનાવતા.
એ તો સારું આ થોડીક.
આજ રોટલી હે ને નહોતી, હાંજને લોટ થોડોક બંધાણો હતો, તે હું તો ભાખરી બનાવે નાખા, નકર કાંઈ તો ન ભાવે.
હા હા,
ને અહીંયા હાલે સા પાણી.
તે એ કર્યું, રોટીમાં કર્યું,
લોઢીમાં દાવ ઓલું થઈ જાય, દાઝે જાય,
તે તેલ નથી નાખવું?
આમાં તેલ ન નખાય.
ન નખાય.
અને અહીંયા હાલે છે ચા પાણી.
હમ હું તો થોડોક કરા હો, તમારા હારું કરી દઈશ.
હમ
હમ ઠીક, આ તો ભાખરી કરવી કે
હમ હાલો, આગળ મેં આવી
લે મેં બે દી જોતો મેં.
મેં જતો
ના ના,
તો નહીં આવે
હજી આજ પણ નથી જોતો ને કાલે નથી જોતો.
તો જોતો હોય તાર કીધો એક દી અગાઉ, તે વાલ ખોલ નાખા.
હે
એક દી અગાઉ કીધો
વાર તારો ને મારો ખુલ્લો રીહે.
તો કઈ કયો કે બે દિને જ જોતો.
એ તો લાખનું વીણ નાખી દેવું પડે,
હમ
કમ લાખનું ને કઈ નથી આવતું.
ભગવાન પાસે જ નાખવું પડે ને, એ ભગવાન પાસે નાખાય.
હે હા, અરે ના તા માણસ ચોવીસ કલાક નાખે.
હમ હાલો, લાઈટ વહી ગઈ હો, ફૂલ થવા ગઈ હોય કે ડીમ થવા એ ખબર ના.
લાઈટ વહી ગઈ.
હાલો, તો હું ભાખરી બનાવ નાખું. આપણી સગડી જિંદાબાદ. આ તાવડી હે ને જાડી હે ને, ઓલા સુલાની ના ને ભાખરી સડતી વાર બહુ લાગે. તો અહીંયા હે ને નોન સ્ટિક લોઢી મૂકી દઈએ.
ram ram સીતારામ બધાને. હવા આઠ વાગ્યા, હું આ થોડોક મોડો ઉઠ્યો
હમ
ને અટાણમાં ભાખરી હાલે બનાવવાનું. બોલો, જોકે કાયમી બનાવતા ઘણા કાયમી ખાતા હોય, પણ અમે આ વરસમાં એકાદી ફેરે બનાવતા હોય થાય કે વાતું કરીએ.
બોલો, વરસમાં એક ફેરે.
દાળ ભાત ઘણા કાયમી બનાવતા, પણ અમે બનાવીએ ત્યારે અમે વાતું કરીએ કે અમે આ દાળ ભાત બનાવ્યા.
હા.
કારા કરતા અમારું થંબનેલ જ એનું રાખી દઈએ કે આજે દાળ ભાત બનાવ્યા. એટલે આવું બધું હાલે. nathi હે ને અહીંયા મસ્ત ભાખરી બનાવે છે.
હમ ને અહીંયા ચા મૂકી દીધો.
અહીંયા ઓલરેડી ભાખરી તૈયાર છે ને આ સા મૂકી દીધો ને બેઠો બેઠો પકવા હે.
હમ
તો થોડોક નાસ્તો કરી લઈએ ને પછી જાય હાથી આખવા.
ત્રણ ફેરે પૂછ્યું કે તારે ખાવું તો કે ના, ખાવું તો કે ના. ને પછી સા કરવા
નાતીનો ભાવ એટલો હતો મણી ખવડાવવાનો, એટલે પછી હું ખાઈ લઉં.
સા મી મૂક્યો ની, દૂધ થોડુંક હતું હાંજનું.
હવે અટાણે મેં દૂધ લેવા ગોતા છું, નકર ઘટત સા.
હમ
તો હા, હાથીનું કામ અટાણે ચાલુ હે. બાપુ હાકે આગળ પર ખાઈ પીએ હું જ્યાં તો ઘડીક હાંકવા લાગા.
આમાં
અટાણે રાપ હાલે, બપોર સુધી થાય રાપ ને પછી બપોર પછી એ ટીયું. હાલો તો ચા અને ભાખરી ખાઈ નાખીએ અમે.
અમારે હે ને રૂપારું એક હરેવડું આવે ગયું
હા, તને આવે છે
એટલેથી રેગું.
રેતું બે દી રે જાય ને તો રૂપારું કામ થઈ જાય.
હા હમ
હા, પછી ભલી વર
પછી નકર વરહવાનો છે.
એ ફૂલાય રોટાનું
બે ભૂરનો છે તે બપોર ઓલા બપોરનો કાં સવારનો ભૂરસ છે.
કેવો લે.
હવે વરસાદની આગાહી ઢુકડી આવતી જાય
હમ ભલી આવે.
ને આયા હે ને અટાણમાં નાસ્તા માટે બની ગયો છે સેવડો મસ્ત. આજે હે ને હાઈતમુનું રાંધવાનું બે દી પછી થાય, એટલે નાસ્તા માટે કંઈ હોતું નહીં, ગાંઠિયા પતે ગા. જો આમાં હે ને બે હરી હર્યું દેખાય છે, ગાંઠિયા પૂરા થઈ ગયા તો હે ને નાસ્તામાં કંઈ હોતું નહીં. સેવડો તો ન કહેવાય, આને નીકળા મમરા જ કહેવાય. કે આમાં કારણ કે આમાં મમરાની પૌવા હોય, બીજું કંઈ નાખવાનું થતું નહીં હોય. બાપાને બીજું કંઈ ન હાલે, પૌવા ને મમરા જ ભાવે, એટલે નીકળા પૌવા ને મમરા વઘારે નાખ્યા. હવે ભરેલા કોથળીમાં ઝટપટ નકર હવાઈ જાય. ને ઢોરની હે ને વાઢિયાની નીણ કરી હસતા સાયર હે ને થોડીક ધરે ગઈ ને તે વાઢવાની મજા ન આવે, એટલે મેં હરેવડું આવે ગયું ને તે ઘડીક વાર તો થતું હતું કે હાથી છોડાય છે, પણ ન વાંધો આવ્યો. ખેતરું અટાણે તણાઈ ગયા ને એટલે જીવું તેવું હરેવડું તો ન નડે અટાણે હાથીમાં. જો આ વાં સુધી હેરા ભાકવાની, પછી બપોર પછી નીકળ્યું હાંકવાનું હે. કારું ભમર જેવું વાદળું વયું, વરહા વગરનું વયું જાય જે અટાણે ન વરહતો તું બે દી પછી વરી જે, પણ અટાણે ન વરહતો કઈ ભેરો
બસ હે
હે અટાણે ન વરહતો એવડ્યો પાણો
આજ આખો દી નો વરસ તો
એવડ્યો પાણો.
તો કામ કરું, મારે ભાઈ ઘરે જાય એટલે હાલ ને મારે આ કી સડવું હાલ ને. હા બે થોડા થોડા ચાણી ભોગી લઈએ, હાથ થાય તો નીકળે બસ.
હરી હરી.
હાલો સાન ભાખરી આગળ જરે જાય.
<laughs> હા, તીતાના ખાધી હાવ રોગી.
હા, અડધી ખાધી. આ ડમડાણા કોરા નીકળી જાય થાય. આપણે બે દી અહીં કરતા કે આખો ઓલી કોરા વ્યો જાય, ઓલી કોરા વ્યો જાય, આ કોર નથી આવતો.
આ આવે તો તગડે.
હવે હાથી જોઈએ તો કે અહીં વ્યો જાય તો સારું.
હો હો છે.
સવારની દુનિયા હે આ બધી. આ દોઢ કલાક થાય એ પછી એમ થાય તો એટલી જોડ દીધું ને કે બપોર પછી આજ સાંજ સુધીનું કામ છે.
હા, પછી કાલે દવા. મન નથી લાગતું દવા છાંટવા દે
પછી મેં થઈ જાય તો હા, પણ મેં થાય પછી જીવાય તો એ મરે જાય.
તો ઝારવન ન કપા બે દી પછી થવાનો જ છે.
પછી આમાં કઈ વધવાય દેવું જોઈએ ને. ઓલો મોટો કપાસ છે ને એમાં ઠાવકું, આમાં તો નથી વાંધો કઈ.
હમ
જો આમાં તો કઈ નથી ઉઠતું. જવું બીજું
એવી એટલી જીવાયતા હોય ને કામ પછી ખખેરવા ન બેહાય છોડવા.
પાણી ન લેતું હવે.
તું નથી લેવો ની હાઈટમાં માતા હે ને હવારે ખખડ ભખડ છે.
હમ
વરસ મેં ઈ જ થાય. અવારે હે ને સોઠ ને સોઠ સોઠ અલા હા સોઠ ને પાયસીમ ને દી સુલા ઠરી પાયસીમની સીધી હાઈટીમાં આવે જાય એટલે એક દી વહેલું રાંધવું જોઈએ છે. ગુરુવારે સુલા ઠરે. તમારે કયા વારી સુલા ઠરે એ હમણાં જરાક કોમેન્ટ કરીને કીજો, તમને ખબર પડે. મેં તો કાલે કેલેન્ડરમાં જોયું હતું ને તો સોઠ ને પાયસીમની સીધી હાઈટીમાં આવે જાય તો હે ને પાયસીમને ગુરુવારા સુલા ઠરે એટલે રાંધવાનું આપણે થાય બુધવારી. હું આવી પાણી ભરવા. દાંતનું કડારાટિયું બોલાવે ને આ ભેરો તો ભેરો ને ભેરો જોયો. હેલો બગલાભાઈ, હેલો.
હા, એટલી જોડ દીધું હોય તો ન હાલે, એટલામાં હકાઈ જાય.
હાલે કાં સુધી હે? ઓલે થાંભલે થી
સાંભળે ત્યાં હું હકાઈ ગયું. હાલ
હાલે નકા રાપ સાટા આવી હે ને તો રા ભાકી મફત વહી જાય, મફત વહી જાય.
એ જ કાં લાય બાપાને ફોન કરે. હાથી મફત જ ગઈ.
આયો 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 ધરતીનો ધણી મેહુલિયો આયો. રાપ છોડે ને ઈટીયું જોડ્યું તતા આવ્યો ઈ કે હાકે લો તમે, હાકે લો, હું તમારે મોર the જા, તમે મારે મોર નો the હગો. હેવા હરેવડું ને તો હેવા કાયદેસરનો મેં છે. અહીંથી બડારાટી બોલતી આવે છે. બાગડતા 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 આગળ આવી અહીંથી બાગડતા બાગડતા ધોરીડા. હેવ નો હાંકવા દે, હેવ હાલે નો.
એ કે અમે મોર થઈ જાય હતા, મેં કે હું તમારે મોર થઈ જાય, લ્યો તમે હાકેલો. ઈ કે
કઈ વાંધો નહીં, એની વાત છે, જરૂર છે જરૂર.
હા ઈ તો હે આવ્યો તી કામ કરીએ ઈસ કીએ ની
તો જરૂર છે.
હજે હે ને ઈટીયું જોડ્યું ઈ નહીં હોય તતા વરહે લીધું ખાલી બરધું ને આ હેઠેથી તોડે ને ઓલે હેઠે ગા થાંભલે. જો આવે એક છત્રી લઈને આવે ને એક બરધું લઈને વાહે આવતો હે.
એને કે ઢારિયામાં જવા દીધે
બાગળદા બાગળદા
કે ભીંજાવા દેવા બધું
જ્યાં બાંધવા હોય ને જો આવે. નીક્યું હાકે લીધું,
કાં બાંધવા વચ મારે.
ના સારું
હા તો જા.
કરવાનું.
નીક્યું આખું નીક્યું નીક્યું હાકે લઈ આવી કે મેં આવી હે તો રેજા હે.
એ ઓટો રાખો છે ઢારિયામાં છે.
ના છે
હા ના
એ રામ રામ
કઈ ન બહુ જમાવટ આવી. એ કાં છે
બધાને ભીંજાવા દેવા.
કઈ બહુ જમાવટ ન આવે, હીરો પડે બહુ.
હમ હમ
હે વરહે જાહે એક બે દીમાં. ચૌદ તારીખ ની આગાહી આવી પણ ચૌદ તારીખ મને થાય કે નહીં આવે, ચૌદ તારીખ પેલા વરહે જાહે.
એ હું કરે ગોવા
મેરિટ કરે ગો ટેલર દેખાડે આ કે ટેલર છે, પિક્ચર તો અભી બાકી હે.
ભીહાથી કોબો બગાડી
હોય રી
ભીંગા હાથ
ઈ કે નીકિયું હાકે લીએ, ઝટ નીકિયું હાકે લીએ.
ડોલી ડોલીમાં પાણી છે પગ ધોવાય છે.
કઈ થયું જે થયું એ સારું.
એ પણ મોટો કિતાબ નીકળે છે ઈ છે ને.
બે દીતા મેં જોતો જ નથી કે કો ખવાના પોરમાં ઈ કેતો તો બે દીતા મેં જોતો જ નથી.
જાણે કે પૂછતું હોય તો, જાણે કે કોઈ પૂછતું હોય કે તમારે મેં જોતો તો કેટલી
હે માં કેતા હતા કે હવે
હા હું તો
તો કે બે દિવસ.
બે દીતા જોતો જ ને ઢોંગા તો જોતો હોય ત્યારે એક દી અગાઉ કીધો તો વાલ ચાલુ કરતી.
હા હું તો બે દીતા મોજ જોતો, હું તો બે દીતા મોજ મેં નથી જોતો.
હે વટાણે વરી હોય કે હારું હારું ઈ કે. સાડા અગિયાર વાગે ગા મેં નેવરા કરી દીધા બધાયને. ને મારે હે ને નાખવાનું હે શિયાક અખવા મરસાનું ભરેલ મરસાનું કેદું કેદું નથી કર્યું.
ને આ શું ને કઈ બકાલું હતું નહીં ને કઠોરમાં તો સણાની દાળ કાલે કરી હતી, પ્રમાણે દી મગનું કર્યું હતું. તો આ છે ને મરચાં પડ્યા હતા તે હું કાં સુકાઈ જાય, વઘારે ગલ કોઈ ખાતું ને, તો હું કાં ભરેલ મરચાંનું શાક બનાવી નાખીએ. ને આ હે ને મસ્ત લસણવાળી ચટણી આગળ ભેરવે ને વઘાર લીધી. આ ચણાનો લોટ હેકાઈ ગયો, એવામાં બધા મસાલા નાખવાના હે. હાલો બધા મસાલા કમ્પ્લીટ થઈ ગયા. ધાણા જીરું, હળદર, મીઠું, ચટણી ને ગરમ મસાલો. એ જરાક તેલ નાખે કેરવે ને ભરેલા મરચાં. મરચાં ભરાઈ ગયા મસ્ત કમ્પ્લીટ. આ તેલ મૂકી દીધું. આ ટોપડી જાડી છે ને તે તેલ ઘડીકમાંથી આમ ન થાય, વાર લાગે. એક ઓલો પવો પડ્યો, પવો હવેરી મમરા ઓલા કર્યા ને વઘાર્યા હતા ને. મેટા ગો તો કે ગો ને ડાયરો જોવા બેઠો ફરિયામાં. થોડું પાણી નાખ્યું. શિયાળતા હે ને સડે ગુણ બરતું બરતું રે ગુણ. હું ગઈ હતી હાંઠી લેવા, વાંધો વાંધો ને આવ્યો. ઘડીક ન આવે તો સોટે જાય. ચણાનો લોટ હોય ને એટલે તરીએ બેસે જાય. અમારે હે ને સાર થાય હટાણે બાર બપોરિયા દહીં જાયું નતું તી. ને અહીંયા બને છે રોટલા. થોડી ઘઉંની રોટલી ઘડવી, મરચાંનું શાક છે તી બે.
બે બાજરા બે બાજરા
હમ હમ હાલો આગળ મેં આવી છે, ઝટ કરો.
બે મેની વાત કરો ને, એક મેથી
ન આવે ઠીક, એટલું હરેવડું જ વરહાવું તો.
બસ એટલું જ
હમ
એટલું એટલામાં જો ને દેખાડે દીધા
તે અહીં પણ બેઠા ને અહીં પણ બેઠા, ઠાવકોથી વરહે જાય ચાલે ને.
નહીં બરાબર બધું બગાડે નકટાણ હાથે પૂરું કરે.
હમ આપણે બધું પૂરું કરવું ઘણી વાત હોય.
હે હા, તો કાં ચાલુ ન્યાવ કામ છે ને શીખર.
ચાર વાગ્યા અટાણે ને મેં આવ્યો ને હવાઈ બધા નેવીના કરી દીધા. એ અટાણે હે ને ઓલો ઘાર થઈ ગયો ને હબા ભીંજાઈ ગયો, એટલે એમાં ઈટીયું નહીં હાલે ને ઓલી કોરા રાપાય નહીં હાલે. કાલે હવાની બીજું કામ હે એ કરવાનું હે, ઈટીયું ઈટિયાનું કામ. એટલે ધોરીડા અટા નેવીરા એમ નેવીરા. માં આગળ ઓલી કોરા હેઠે ખડ વાટવા ગઈ, નાથી છોડ્યું પાડ્યું. માં ખડ વાટવા નીકળે ગયા.
હા, એ ઓલે હેઠે ગઈ કે એક મોટલી વાટી આવો. મિયાણી સોડ્યું સોડ્યું. હું તો ઘડીક વાર
સોર્યું સોર્યું ને જ કઈ
ટાટીયો ઘડીક મોકરો થાય ને રો ઘહે ને હસવાય ઘડીક. બીજું કામ આમાં કા સૈર્યા દી હું તો એ ખડ હે નહીં. એવા બે થાય ને એમાં ખડ થાય હાસા. પાણી ના પારે કઈ નથી ના વેલા બકરા નાજી ખાવા લે.
જોતા હા છોકરાને જ ફેરવે અહીં સારવાના હોય એ ડોકમાં રાખ હાકર નાખે ને એક ઠેકાણે બેહાય, એની મજા આવે ના સરે ને મજા આવે ના જાય.
ના કઈ લેત નહીં.
આપણે જવા દે ને તુણી કામ નડે ના એ છોકરાઓને જે. હા ભાઈ બેહાય.
હું આવ્યો નતો.
હમ.
પાંચ વાગે ગા બે પાડીઓને સારેલી થયું ને થોડી થોડી હે ને સાર નાખી દીધી ને મણી લાગી ભૂખ તો હું ખાવા બેઠી dragon fruit. Dragon fruit camera સાફ કરવાની જરૂર છે. તો હાલો ડ્રેગન ફ્રૂટનો નાસ્તો કરવા. ram ગોતાના બાજુની વાડી બપોરે તે એની આપ્યા હતા ત્રણ હતા, તે એક તો થોડુંક બગડે ગલ જેવું હતું તો અડધું ખાધું હતું ને અડધું નાખી દીધું હતું. હજે ફ્રીજમાં પડ્યું ને એક ઝીણકો હતું એ અટાણે મેં મોર્યું, અટાણે ખાવાનું મોરી જ નથી. માઈ ઓલા હેઠે હે ને ખડ વાઢ્યું તે માન બાપાના ખડો એ ઉપાડતા હતા. આગળ બાપાનો ફોન આવ્યો હતો કે ખડની મોટલી બાંધી જાવ, અહીંયા છે તે સડાવીએ. રામગો kutiyana હતી કે મારે વાર લાગીએ, હવે પછી કોઈના સડાવવા વાળું ના મળે. તે ડ્રેગન ફ્રૂટની મૂકી દઈએ સાઈડમાં, ખડની મોટલી લઈ આવીએ. અને હે ને લુગડા પડ્યા હવે ડોલમાં બે અમારે બેયની એક એક જોડ હે ને બાપા અહીંયા આગળ બદલાવ્યા. જોઈએ વટાણે રેત આવી છે તો ધોઈ નાખો, પછી હવારે મસ્ત દી ઉઠીએ મોટો બધો. ખડની મોટલી આવે ગઈ ફાઇનલી. સિલિંગપુર, વાહ સિલિંગપુર, માઈ નવું નામ કહેજો. સ્વિમિંગ પુલ કઈ સ્વિમિંગ પુલ નાવાનું હોય, આ ખાવાનું છે.
હા, સીલિંગ. હો.
હજે એક પડ્યું ખાવું.
મારી ભાઈ, મેં તો બપોરે પડ્યું હતી ખાતું, વાટકા નહોતા પડ્યા બે ત્રણ.
પોપિયા જેવું લાગે કે ને નહીં?
હા, મોર.
અમુક મોરા હોય, અમુક મીઠા હોય.
અમુક તા મીઠા હોય.
હા,
કેવું તો ડેટું થઈ જાય, તો ડેટું થઈ જાય.
ડ્રેગન ફ્રૂટ. તો સ્વિમિંગ પુલ રાખો ને તમે.